પહેલું કાકા.
હા.
તો હેડ્યા?
આ વાયકન જાતો તો.
તમણા?
આ ઓય દુકાન જ જાતો તો.
દુકાને દાદા હતા એમ?
હા.
શું કામકાજ કરો હાલ?
કશું નહીં, આપણે ખેતીનું તો.
એટલે તમારે કોઈક રાડ વાપરી છે મુએ ગામમાં.
લાલ નહીં વધી, મેટલો વધી ગઈ હાલ તો.
એટલે મેટલ નહીં વધી, રાડ વધી ગઈ તમારી આખા ગામમાં. આખા પા પડી રહ્યા, કોઈ કીધું કે માનતા જ નહીં તમે ને જયરાજજી બે.
એ તો આ તો મગજ સટકી જાય એટલે ઘુમાવાના બધો જ.
કુમાર ની ચિયો માથાનો મળશે તો તમને ભમાઈ દે, ઓ રાખજો બાહા.
લે જી હવા શેર કાઢી હવે ઘુમાઈ કે લે.
લે ઓ રાખજો, તમે ભમાઈ દે કોક દાડો.
કોઈના ભમાઈ કે, ખાલી અભી બે જણા બેઠા હોય તો કોઈના ઘુમાઈ કે.
લે તમે જોજો ખાલી ચિયો નહીં ભમાવતો.
હાલ હેડો જોઈ લે હો.
હા જો તાન હડા આબુ ચા પીવા કરો હું.
હવે નહીં આવું.
હા રોડ તાન.
દયા જોઈ લે. લે પહેલા તમે વાત કરીને તો એક બીજા અભી જો તો તમે અમર બેજન દોડી હેડ્યા હતા, તાળી નાખવાને દ્યા હતા. લે આપણે તો બે ભાઈ જણા ભાઈ બંધ છો.
આ બે બટન ખુલ્યા એટલે આ બંકો હતો ને એવો ને એવો.
અરે એમ કા સાથે તો બટન બે ખુલ્યા તો ને તો હીરો જ છે પા.
અડો હવે ભમા ક્યાંક ના તો ભમાવ જ છે, મેટર વધી જ ગયું આપણી.
હા, એટલે ગોબુ બેટલો બહુ વધી, રાત તો બે ચાર જણ ઘુમાઈ જ દેવા છે.
સમીર ડોન.
હા.
આપણા મોટી મોટી મેટર સોલ્વ કરવા માંડ્યા છો.
હા.
હવે આપણે બીજી મેટર ને સોલ્વ કરવા જવું પડશે ચોક.
ઓવા એક
નકર પૈસા પટી ગયા, ખબર હે?
હા, એક મેટલ સોલ્વ કરવાનો ફોન આવ્યો હતો.
ગાડી પોકવું પડશે.
હા, ફટાફટ પકડવું પડશે.
પહેલું
હા જયરાજજી.
એટલે બાકી આપણે ભાઈબંધ હારી છે એટલે આપણે ગમે એમ તો ગોઠિયા ખવડાવ્યા વગર તો મિલતા જ નહીં.
એટલે આ બગ્ગા પર તઈ ચાર કેસે થઈ જાય, તમને ખબર નહીં હજી તો.
અલા તમારું એકલું નામ ના લો, મારું નામ લો.
આ બંખા જો ઉભડ્યા ધોકા લઈને.
ચોયડું હોય એનો ભાગવા આયા છે
વેધરો ભગવત તમે નહીં આયા.
તો તમે શું દેખાય હવે?
તમે તો ખબર કે આખા ગામમાં અમારી બૂમ પડે હે.
તે બંકા ગોમમાં નીકળી તો કૂતરા સાઈડ થઈ ગયું લે. તમે સાઈડમાં કેમ ના બોલે?
કૂતરા સાઈડ પર થતા નહીં, કશું નહીં.
કૂતરા નહીં લે, સી સી ક્યાં કે લે પેલું.
તો કેવું પડે એવું.
હાલ જો છેડ્યા.
તમે તમારા કોમે જાજો, અમે અમારા કોમે જોડો જોડા. ઉપડા ઉપડા વાયથી ઉપડા. પહેલા આ બંકા બે ઉપર તો 500 તો કેસે થઈ અને બે બે બંગા જેલમાં
હા. જયલાઈ, થોડો પાપોરો તો સારી વાત છે. તમારી મોટો હોવા રાખજો બા. કોઈ બીજા ઘુમાય છે કે તમે ઘુમાય, થોડું ભોન આલો બા. હજી કહું તમને.
હા.
જવાબ નહીં મારું.
સેમ સેમ.
પણ તમને ક્યાંય પાહો ગોપ વચ્ચે પછી આપણું કાઢે પાહું.
ના યાર, આપણે બે ભાઈબંધ છો.
ઓવે પાહું.
ભાઈબંધ દગો ના કરાય, કદી દગો ના કરાય.
આ તો હરખા ના રે તો ભાઈબંધ ભાઈ ડગો કરાય. તમે થોડું પીજો ને એટલે તો તમારું મગજ જતું રહે.
હટો હવે મેટરો પટાવો આપણે.
એટલે માર છે પહેલું બાના જયરાજજી બે રહ્યા ને, મને વહેલા ધચ્યા હતા કે અમે મેટલ કરવા છે એમ. માર છે અરે ગમો કોક કરશી ખરા હો મારા છે. આ બે દાડા ઈવાના ગામમાં રાડે દાખી રાડે દીવાની હોય છે બે દાડા. હા ઓય ચતુભા આવો.
આગેવાન,
શાંતિ. એ કેમ વહેલા વહેલા ભૂલા પડ્યા હમણાં તમે?
પેલા બે બંકા રહ્યા ને, એરા થોડા દાડા માર ખાવાના છે.
હા, ક્યાં બે બંકા?
પહેલું પાને જયરાજી.
એ તો મને વહેલા જ ધચ્યા હતા હોય. હું હજી ઘર આગળ ઓયથી મજા આવતો પણ રાત કરો તો કે મારા વળિયા કે પેલા કે અમે મુક ચો હેડ્યા કે લે અમે તો ગમે તે તમારે શું કામ કી એમ કહેતા હતા.
મને ધજ્યા હતા, મને ધોકા લઈને ધજ્યા હતા પહેલું પાન જયરાજી.
હજુભા આજે બે બંકા ધોકા લઈને નીકળ્યા હોય ને, પણ કોકની માર ખાઈ કે મારશે ઘાતું કરશે ખરા એરા બે.
હા, સાચી વાત. હમણાં રાડ્યો બહુ આવવા મળી.
હોય એવાની ગામમાં રાડે બે જણાની ચાલુ છે ને તાર.
હા બોલ. તમે ડોલ હવે હવે પોખવા આયા હો.
પોકવા આયા છો.
બંદૂક કઈ તો ઘણો થઈ ગયો. હા, આ વાત થોડી હમલા વાળી એવું લાગે છે.
એવું લાગે છે.
આ જોજે ગુંફા ગુંફા કેવું છે. લે
ગમે તેમ ભમાવો તો પડશે જ.
હા દે બા, આ બે આવી ગુફા
ભમાવો.
ઓય દેખાતું નહીં લે.
લે કોમા હુરો ને પણ શોભા પોજરો વેરીઓ વચ્ચેથી આ બે બંગા નેકળી એકલા.
અલ્યા તારી આ બે ડોહા બહુ માથા ભારે લાગે લે. હવે આપણે માથા ભારે છો.
બોલે બોલે હું વાગા ચમ નીકળે લે.
અમારે એ અમારે કોણ છો?
તમે એટલે આગળ જો તમે
હા
લે એટલે હું સમજી લે આમન, શું સમજી ના સમજી તારા મનમાં.
શું લે તારે? હા અલ્યા અમે નહીં કોઈ. હા અમે કોઈ માથા ભારે છો.
આ બે બંકા નીકળી, આ બે બંકા નીકળી પેલા પેલા કૂતરા સાઈડમાં હોય યા આગા થઈ ગયો અને તમે ઉલા લે.
હા એ અમે ના થઈએ. લે આવી વળી ચાલુ વાતું પકડજો.
યા આડી વાળી આ
ઓન પકડ બે જણ ડેડા ભેગો. લે તું છૂટ દા, છૂટ દા લે. ઉભો રે, હવે આવ્યો પાહો ઓને પકડ.
આ
લે લે. એ રવા દો કાકા.
લે તું હું લાવી, તું હું તું લાવ લે, આ બે બંકાનું કમ સમજી લે, કમ સમજી કોઈ.
હા, કમ સમજી લે અમાર કોઈ. હા.
તું બે તારા મને
અલ્યા તારી આ તાઈ બડી, આ બે ડોહા ખતરનાક છે.
આપણે ઉઠાની હોય, આપણે જો ઉઠાની હોય ટોપી યાર.
સમીર ડોન બોલ વિશાલ, અલ્યા તારી આ બે ડોહા ખતરનાક છે, તો કરવું પડશે. ભમાવો, ભમાઈ નાખી. ગન.
અલે આપણા બે ઉપર હાથ ઉઠો.
સમીર ડોન, ગન ગન. એ બરો, હમણાં
પાવા દે, પાવા દે કીધું.
પાવરની ભમાયા
પાવા દે. હું કહેતો તો કે આપણે નહીં અડું લે, નહીં અડું લે.
ધોકા ધોકા લાવ હમણાં. અલ્યા એ તમે ગન ગાડી તો કૂતરા લે.
પાવર
હા, અભી આવો ગન ખાલી બેલ દેજો ખાલી પડે ખાલી.
એ બોલના બોલના, આ ગન છે, ખબર પડે?
એ
ઘોડો કેવાય ઘોડો. ખાલી એક એક છોડે, એક બટન દબાય તો આપણે બે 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 એક જ ઉપર.
તું બીવાય બીવાય, તું બીવાય લે.
એ બંકો બીવાય એવું નહીં.
લે તું તો ડોશી બીવાય. હે હે,
કાલે જ હું તો જોયો તો ઘોડો કેવાય, ઘોડો હાર્યો.
ચબલા ગન મેલ, ગન મેલ, ગન મેલ, ગન મેલ. ઓમ ભરા.
બોલે
તમે લડવું લડવું તો ગન મેચી આવતા રહો, ખાલી ખબર પડે.
લડવા. તારે પેલા હાથ ચમ ભાઈ એ ટોટી ભાજી ગયો.
મારું ઉપર.
એ ટોટી ભાજી નાખ્યું લેવાય ને બોલ્યા.
હમણાં
આ બાકી ખબર હતી મને આવું કે દાદાગીરી ના કરાય, દાદાગીરી પડી ભારે લે મન તો.
ઉભા સમી ડન.
યાર ભલા ભા કરે લે, મને ભા કરે લે. ઊભો થા ને કઈશ મેલું. આ ઊભો થાવ યાર. ભાઈ બન યાર, ઊભો તો કર.
એટલે ભાઈ હું તો મુશ્કેલમાં હું ખાવ ખાવ તો કોઈ નહીં.
ટોટીઓ ભાઈ નાખ્યો મારો.
અમારે પર હાથ છે મોબાઈલ બોલ. આ તો હાથ ખચરી ગયા સમીર ડોન.
બાકી આ બંગાળ ભૂલ થઈ ગઈ.
જો બંકા જો જવા નહીં દેવાના.
જા.
નહીં દેવાના તમે જોઈ. તમે ખાલી છૂટા ભેગી કે છૂટા ભેગો તમારે ખબર પડે. વિશાલ ઓને કે ધોકા સોડા પડશે.
અલ્યા
હા, તમે એમ સોળ મોહન સોળ
સીધો
પેલા થાય અમાય ઓન ઓન થોડા કુટવા પછી આપણે બદલો પૂરો લેવો પડશે. પણ પેલી મેટર સોળ કરવાનું ઈ પણ વાત મેટર ની વાત.
આ એક તો
ચીકુ દાતો રાતો દોડ દોડ છોકરો કોણ છે?
દોડ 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 પોલીસે દોડ કરશે તો
એ શિખર ગમે તો હોય કશું ના કરી છોકરાને ખબર પડે.
દોડ લે કે દોડ.
બે હરખા મારા આપડી અમારે ઉપર
આ બંગાળ પડી છે ભારે. હવે તમારી એ હાથ ભાજી નાખ્યો, હાથ ભાજી નાખ્યો. માપે માપે
હું કરતા છીએ પાવર બધા કયા છે, પણ અમાર હોમાં પાવર નહીં કર્યો.
અમાર નહીં ચાલે. ખાલી બંદૂક મેલ દેજો.
હાડો તમારે
એ ઓય ઘુમાવા પડશે ઓય.
એટલે તું
ઘોડો કુદાય છે પાછો આપણે. તું એ બે મળે યાર.
તું પેલા દીવા તો તું ડોસી તો ગુલાબ.
એ આબરૂ ના કાઢી, આબરૂ ના કાઢી.
હું વાતો કરો લે. એ હડા, બોલા કર, હડા હડા. લે પા. કાકા, પેલા ભૈલુભા ને પેલા જયરાજસિંહ નહીં, એને પેલા ગુંડને બંદૂક લાવી હતી.
હા, બોલ ગટુ. હા, ચોકણ
પેલા ઓય વાટની.
એવું છે એમ? લ્યો, જજબા તરત જ આવે ને કેસ.
હોવે તો. હું નતો કહેતો કે અરે બંગાળ્યા.
હેડો તાણ, જાવું પડશે.
હેડો.
આ તો ગામમાં ભારે કડકી મારે છે બે જણા. આ ગામમાં મારે છે હેઠા જ ને આકડા વહેલા ધોકમાં હેડ્યા તો ખબર પડી જ ગઈ હતી કે હેરા કોક ગામમાં કરવાના છે આજે. હેડો,
મને કહેતા હતા કે નવું કરવા જાવું.
નવું કરી તને.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.